તો આ મારો સંદેશો બધા લોકો સુધી, આપણા ગુજરાતના ગુજરાતવાસીઓ માટે બધાને આ સંદેશો મારો પોગાડજો, નમ્ર વિનંતી છે. તો ભાઈ બધાની હેલો, તો કેમ છો બધા મજામાં? ને મારો લોગ જોતા હોય ભાઈ મજામાં જ હોય, બરોબર છે. અને કદાચ આ શરીર કહેવાય ભાઈ, અત્યારે અચાનક ક્યારે કોને શું થાય એનું કોઈ અંદાજો નથી ભાઈ, બરોબર છે. કારણ કે અત્યારે હું ખુદ વિડીયો બનાવું છું, પાંચ મિનિટ પછી મારું શું થાય એ મને ખુદને પણ ન ખબર હોય ભાઈ. અને છતાં ભાઈ કોઈની તબિયત ખરાબ હોય તો જરૂર કોમેન્ટમાં જણાવજો, બરોબર છે. મારાથી થતી બનતી કોશિશ કરીશ, ટ્રીટમેન્ટ કરીશ, બરોબર છે. કાંઈ નહીં તો આજે એક નાનકડી વાત જણાવવાની કે રોજનો મારો સાથ દેનારો મારો સાથીદાર પાર્થભાઈ આહિર, બરોબર છે. તો આજે એ ભાઈ એના મામાના ઘરે જવાના છે. તો હું થોડો અપસેટ થઈ ગયો છું આજે પણ, કારણ કે હમણાં મારા પાર્થભાઈ ત્રણથી ચાર મહિના એમના મામાના ઘરે જવાના છે. તો મને સાથ દેવાવાળું કોઈ રહેશે નહીં, કારણ કે મને એક જ મારો ભત્રીજો સાથ દેનારો હતો, મને વાલ કરનારો હતો, મને પ્યાર દેનારો હતો, બધું મારી માટે, બરોબર છે. એટલે મને ગમશે નહીં મારો પાર્થ વહી જશે, મારા પપ્પાને, મારા મમ્મીને, કારણ કે અમારા પાર્થ પ્રત્યે આખા ઘરને એટલી બધી લાગણી પહેલેથી બંધાણેલી છે, તો કોઈને નહીં ગમે, કારણ કે બધા થોડા મૂડલેસ થશે. પણ કેમ કરવું ભાઈ, કારણ કે બધું રોડવવું પડે અત્યારે, બરોબર છે. એટલે કંઈ નહીં, કારણ કે એક ઘરમાં નાનું બાળક હોય ને ભાઈ, તો એ ઘર એ ઘર છે ને આમ ઉજળું લાગે અને કંઈક ઘર અલગ રીતે લાગે. અને ઘરમાં જ્યારે બાળક ન હોય ને ત્યારે તમારે જોઈ લેવું, નોટિસ કરવું તમારે ક્યારેક એક ઘરમાં બાળક હોય છે ત્યારે એ ઘર કેવું લાગે છે અને ઘરમાં કોઈ બાળક નથી હોતું ને ત્યારે એ ઘર કેવું લાગે છે. ક્યારેક તમે નોટિસ કરજો તમારા ઘરમાં કોઈ નાનું બાળક હોય ને તો, કારણ કે અમારા ઘરમાં પાર્થભાઈ આવ્યા છે ને ત્યારથી આમ કંઈક અલગ રીતની જ તે ઓલી આવે છે, બરોબર છે. અને અમારા પાર્થભાઈનું તો ભાઈ ટેલેન્ટ છે ભાઈ, કંઈક અલગ જ છે. કારણ કે હું એવડો મોટો થયો, મારા પાર્થભાઈ જેવું નાનપણ, જ્યારે બાળક નાનું હોય ને ત્યારે એટલું બધું ટેલેન્ટ મેં નથી જોયું. કારણ કે અમારા પાર્થભાઈમાં થોડીક સંસ્કૃતિ, થોડાક સંસ્કારો, થોડુંક ટેલેન્ટ, થોડી એની સ્પીડ, બરોબર છે, બધું પાર્થભાઈમાં થોડુંક વધારે પડતું છે ભાઈ, બરોબર છે. તો અમારા પાર્થભાઈ આજે વૈયા જવાના છે, તમે આગળ બન્યા રહેજો, જોડાયેલા રહેજો, તો તમને આગળ વિડીયોમાં બધી જ ખબર પડી જશે, બરોબર છે. અને મારા પાર્થભાઈ આજે જવાના છે, એમના મામા આવવાના છે. તો પાર્થભાઈ અને પાર્થભાઈના મમ્મી હમણાં ત્રણ ચાર મહિના માટે એમના મામાના ઘરે જાય છે ભાઈ, બરોબર છે. તો કાંઈ નહીં, વધારે કાંઈ નથી કહેવાનું, બધાને જય દ્વારકાધીશ, આગળ જોડાણેલા રહેજો.
મામાના ઘરે.
તો અમારા ભાઈ પાર્થુભાઈ આજે જાય છે.
જાઉં છું
ક્યાં જાવ છો પાર્થુભાઈ?
મામા પાંચ તલાવડા.
મામાના ઘરે જવું છે? તો મને પણ તમારી વગર નહીં ગમે પાર્થુભાઈ. મારી યારે રોજ વિડીયો કોણ બનાવશે યાર?
તમે એકલા બનાવજો.
મને એકલા મજા ન આવે યાર તમારી વગર.
તો હું આવું તલે બનાવજો.
તો તું ક્યારે આવવાનો છો? હે,
દસ દિવસ પછી.
દસ દિવસ પછી? તો હાલો આવજો. મને રામ રામ તો મળો. તને મારી વગર ગમશે ને?
હા,
ગમશે મારી વગર? હે,
તો ધીરે કોણ જાય?
પછી બાપુજી વગર ગમશે? હાલો, બાપુજી વગર ગમશે? હે, ગમશે?
રદુ છે તો બહુ મજા આવે.
હાલો,
મોટનમાં મેં આવી ગયું.
તને ત્યાં ગમશે ને અહીંયા?
હા,
બાપુજી વગર, મારી વગર, બધા વગર ગમશે? હા, તો પછી તું વહી જાય તો બાપુજી અબલી કોણ કરશે? હે, અહીંયા જ જો પાર્થ.
ભલે તમે પછી આમ કરવાનું.
હાલો હાલો, તો કહી દો બધાને ટાટા, આમ કહી દો, ટાટા કરી દો.
ટાટા.
કંઈ મારા વિડીયો હમણાં નહીં આવે કંઈ કહી દો.
મારો વિડીયો હમણાં નહીં આવે.
હું જાઉં છું મામાના ઘરે,
હું જાઉં છું મામાના ઘરે.
તો કંઈ સોરી બધા, સોરી, મારી વાટ ન જોતા વિડીયોની હમણાં કંઈ
તો કઈ બધા સોરી. હમણાં મારી વાર ન જોતા વિડીયોની મારી.
કંઈ હું હવે પાછો મારા કાકાના ઘરે આવીશ
હું પાછો મારા કાકા ઘરે આવીશ
ત્યારે પાછો વિડીયામાં આવીશ.
તારે પાછો વિડીયો આવીશ.
સોરી.
સોરી.
આમ ટાટા કરી દો કે જય દ્વારકાધીશ.
ટાટા ટાટા. જય દ્વારકાધીશ, જય દ્વારિકા.
હાલો આવજો, bye bye, tata.
Bye bye, tata. હાલો.
તો બધાને જય મેલડીમાં. તો ભાઈ જણાવવાનું કે આજે ચોથું નોરતું, તો ભાઈ અમે સહપરિવાર સાથે, મારું ફેમિલી, મારું કુટુંબ સાથે આજે મારા ગામથી થોડું દૂર ગામ આવેલું છે ત્યાં મેલડીમાના મંદિરે આજે રાસ ગરબાનો કાર્યક્રમ રાખેલ છે. તો અમે બધા જઈએ છીએ અને આપ સૌ સાથે જોડાનારા રહેજો. ત્યાં મંદિરે જઈને બતાવીશ તમને. તો ભાઈ અમે ઘરેથી નીકળી ગયા છીએ અને બસ પાંચેક મિનિટમાં પહોંચી જશું.
તો કાંઈ નહીં ભાઈ, વાવડી મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ, બરોબર છે. તો આ બધાને દર્શન કરાવી દઈએ.
પીધું નહોતું કઈ, એકને પાઈ છે, એક નહોતું પાઈ. વખોદર વાળી નથી પીધું એને, ઓલી ઓછું પીધું, બે ઓછું પીધું પાઈ લે ને. પણ નથી ઓછું પીધું બે.
તો ભાઈ દર્શન કરી લીધા છે મેલડીમાના અને આપ સૌ પણ દર્શન કરી લ્યો.
હોય આવી હાલ.
તો ભાઈ મેલડીમાના દર્શન કર્યા અને સહપરિવાર સાથે, સહકુટુંબ સાથે નવરાત્રિ રમ્યા. ભાઈ બહુ જ આનંદ થયો અને બહુ જ મજા આવી સહપરિવાર સાથે નવરાત્રિને ગરબા રમવાની ભાઈ, અને દર્શન પણ કર્યા, બહુ જ મજા આવી ભાઈ. અને ભાઈ એક નવરાત્રિ વિશે ડૉક્ટર રાજદીપ ત્રિવેદીએ બહુ મસ્ત મજાની વાત કીધી છે. હું વિડીયાની ક્લિપ મૂકું છું, તમે બધા જોજો ને જરૂર કાન ખોલીને જરૂર તમે બધા સાંભળજો કે નવરાત્રિનું ઉત્તમ માધ્યમ શું છે.
નવરાત્રિને આપણે જાણે કે લવરાત્રિ બનાવી દીધી. હમણાં મેં એક ચિત્ર જોયું જેમાં યુવતીઓએ આખી પીઠ ઉપર ટેટુ ચિતરાવ્યા છે. શું કામ? તો કે ગરબે રમવા માટે. આખી પીઠ ઉઘાડી રાખીને ગરબે રમવું, ટૂંકા વસ્ત્રો પહેરીને ગરબે રમવું, આ નવરાત્રિ નથી, આ શ્રદ્ધા નથી સાહેબ. ખરેખર તો શ્રદ્ધા સાથે આપણે ગરબે રમીએ, કેન્દ્રમાં માતાજી હોય. નવરાત્રિ એટલે અંગ પ્રદર્શન નહીં, નવરાત્રિ એટલે વ્યસન નહીં. માતાજી પ્રત્યેનો વિશ્વાસ હોવો જોઈએ, વ્યસન નહીં. નવરાત્રિ એટલે ખાણીપીણીનો ચટાકો નહીં, નવરાત્રિ એટલે વિજાતીય આકર્ષણ નહીં. મિત્રો, આપણા સનાતનીઓનો આ સર્વ શ્રેષ્ઠ તહેવાર છે. માતાજીની સાધના, આરાધના અને ઉપાસનાના આ ઉત્તમ દિવસો છે. આમાં તો માણસે ઉપવાસ કરી અને સતત માતાજીનું સ્મરણ કરવાનું હોય, એની જગ્યાએ આ વ્યસન અને અંગ પ્રદર્શન. એટલે હું વિનંતી કરું છું કે શ્રદ્ધા સાથે આપણે ગરબે રમીએ, માતાજીને સતત યાદ રાખીએ અને એ રીતે આપણે આપણા તહેવારને બચાવી લઈએ.
તો ભાઈ ડૉક્ટર રાજદીપ ત્રિવેદીએ મસ્ત વાત કરી કે સાધના ઉપાસનાના આરાધનાના ઉત્તમ દિવસો હાલે છે. તો આમાં માણસને ઉપવાસ કરીને સ્મરણ કરીને નવરાત્રિ ગરબા બધું રહેવું પડે, નવરાત્રિ રહેવી પડે ભાઈ. તો મસ્ત મજાની ભાઈ ડૉક્ટરે આપણને વાત કરી, બરોબર છે. તો આ મારો સંદેશો બધા લોકો સુધી, આપણા ગુજરાતના ગુજરાતવાસીઓ માટે બધાયને આ સંદેશો મારો પોગાડજો, નમ્ર વિનંતી છે. કાંઈ નહીં, ચાલો બધાને જય દ્વારકાધીશ. આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું.